આજ મેં બનાવી આવી રીતે કંઈક maggie. શું તમે પણ બનાવવા માંગો છો? તો આવી રીતે તમને પણ રેસીપી શેર કરું. તો આવી રીતે મેં પહેલાં પાણી ગરમ મૂકી દીધું હતું ને પછી મેં maggie અલગ કાઢી લીધી અને મસાલા અલગ કાઢી લીધા હતા. પછી એક વાટકો લઈને તેમાં મેં થોડુંક મરચું નાખ્યું, પછી થોડુંક નાખ્યું મેં ધાણા જીરું. તમારે મીઠું એડ કરવું હોય તો તમે કરી શકો છો. પછી મેં એમાં એમના બધા મસાલા મેં એડ કરી નાખ્યા. તમારે જે રીતે સ્વાદ લેવો હોય એ રીતે તમે એના મસાલા નાખી શકો છો. મેં એક્સ્ટ્રા મસાલો પણ થોડો એડ કર્યો હતો. ગરમ પાણી થયું એટલે મેં maggie એમાં નાખી દીધી હતી. પછી થોડુંક એડ કર્યું તેલ. એ રીતે ટમેટું અને ડુંગળી કાપી નાખી હતી. તમે પણ તમારી રીતે લઈ શકો છો, ન નાખો તો પણ ચાલે. maggie બફાઈ ગઈ પછી મેં એમાં બધું એડ કરી નાખ્યું, ટમેટાં અને ડુંગળી, કોથમરી ને એનો મસાલો. પછી આવી રીતે મેં હલાવી નાખ્યું હતું. તો તમે જોઈ શકો છો કે આવી રીતે મસ્ત એકદમ દેખાવ તો સારો છે. પછી આવી રીતે થોડીક વારમાં ઉકળી ગઈ હતી maggie અને મસ્ત એનો કલર પણ આવવા માંડ્યો હતો. દેખાવ જ સરસ છે. પછી આવી રીતે maggie, જો તમે પણ આવી રીતે HOTEL જેવી maggie ટેસ્ટ કરવા માંગતા હોય તો એકવાર જરૂર રેસીપી ટ્રાય કરજો.